નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ત્રણ છ બે હજાર ચોવીસ વાર સોમવાર. તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર સત્તરસો પંચોતેરથી પાંચ હજાર એકસો ને નેવું રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર છસોથી પાંચ હજાર ચારસો ને પાંચ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ત્રણસો ને દસ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર બસોથી પાંચ હજાર ચારસો રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર બસોથી પાંચ હજાર એકસો ને એકવીસ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ત્રણસો ને પંચાણું રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ચારસો રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર પાંચસો પંચ્યાસીથી ચાર હજાર નવસો ને પંચોતેર રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર પાંચ હજારથી પાંચ હજાર ચારસો ને બાર રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ચારસો એકથી પાંચ હજાર બસો ને એકતાલીસ રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર પાંચ હજાર એકસો ચાલીસથી પાંચ હજાર આઠસો ને એંસી રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર એકસો ને અગિયાર રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર પાંચ ચાર હજાર સાતસોથી પાંચ હજાર બસો ને એંસી રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર બસો એકથી પાંચ હજાર ત્રણસો ને એકોતેર રૂપિયા, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર નવસો પચાસથી પાંચ હજાર ચારસો રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.